તો કેમ છો મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે જુલાઈ મહિનાનું કરંટ અફેર્સ જોઈશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પણ તે પહેલાં જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો વિડીયો સારો લાગે તો તમારા મિત્ર સુધી શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આપણો પહેલો પ્રશ્ન છે, ગુજરાતના પ્રથમ અને વિશિષ્ટ વન વિજ્ઞાન કેન્દ્રનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ડાંગ ખાતે કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ક્યાંની સરકારે ઓલિમ્પિક અને પેરા ઓલિમ્પિક મેડલ વિજેતાઓ માટે રોકડ પુરસ્કારોમાં નોંધપાત્ર વધારાની જાહેરાત કરી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, દિલ્હી ખાતે કરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ મુજબ છેલ્લા 6 મહિનાના ભારતના પાસપોર્ટ 6 અંકની છલાંગ લગાવી કેટલામાં ક્રમે રહ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 77મા ક્રમે રહ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નવા ચેરમેન કોણ બન્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, અશોકભાઈ ચૌધરી છે તે બન્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રથમ ભારતીય ઓપન એથ્લેટિક્સ મીટનો આરંભ ક્યાં થયો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, બિહાર ખાતે થયો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના પ્રથમ સંપૂર્ણપણે સ્વદેશી 50 કેવી જીઓથર્મલ પ્લાન્ટનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, અરુણાચલ પ્રદેશ ખાતે કરવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા મંદિરને ઈટ રાઇટ પ્રસાદ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, અંબાજીને કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઈએસઆઈએ લંગકુન રોપીનને રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારક તરીકે જાહેર કર્યું તે કયા રાજ્યમાં સ્થિત છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મિઝોરમ ખાતે આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ફિસમ 2025માં જાદુગરોનો પુરસ્કાર જીતનાર પ્રથમ મહિલા કોણ બની છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સુહાની શાહ બની છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રામસર સંમેલન ઓન વેટલેન્ડ્સના કોન્ફરન્સ ઓફ the પાર્ટીઝની 15મી બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ઝિમ્બાબ્વેમાં કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મિષ્ટી યોજના હેઠળ ગુજરાત શેરના વાવેતર સાથે દેશમાં કેટલામાં ક્રમે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, પ્રથમ ક્રમે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા શહેરમાં ભારતના પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેન કોચનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ચેન્નઈ. ત્યાર પછીનો પ્રશ્ન છે, મહિલા ચેસ વર્લ્ડ કપ જીતનાર પ્રથમ ભારતીય મહિલા ચેસ ખેલાડી કોણ બની છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, દિવ્યા દેશમુખ છે, જે ચેસ જીતનાર પ્રથમ ભારતીય મહિલા બની છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે એનસીસી લીડરશીપ એકેડેમીનું લોકાર્પણ કર્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, આણંદ ખાતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં વર્ષ 2015ની તુલનામાં વર્ષ 2023માં ટીબીના દર્દીઓની મૃત્યુના કેટલા ટકા ઘટાડો આવ્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 37% ઘટાડો આવ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગિફ્ટ સિટીના એમડી અને સીઈઓ તરીકે કોને નિયુક્ત કરાયા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, સંજય કૌલને. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓલિમ્પિક 2028 ક્યાં યોજાશે કે જેમાં ક્રિકેટની રમતનો સમાવેશ કરાયો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અમેરિકા ખાતે યોજાશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી સિટી શહેર કયું બનશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, વડનગર બનશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના 87મા ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, એરા હરિકૃષ્ણન. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં પ્રધાનમંત્રી ધન ધન્ય કૃષિ યોજનાને મંજૂરી મળી છે, તેમાં કેટલા જિલ્લાઓને આવરી લેવામાં આવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 100 રાજ્યોને. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોના દ્વારા Su-30 એમકેઆઈથી સ્વદેશી એસ્ટ્રાનું સફળપૂર્વક પરીક્ષણ આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ડીઆરડીઓ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ટ્રાઇબલ જીનોમ સિક્વેન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ગુજરાત બન્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે આકાશ પ્રાઇમનું હાઈ એલ્ટિટ્યુડ પર સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, લદ્દાખ ખાતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિનની રાજ્યકક્ષાની ઉજવણી ક્યાં થશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, માંડવી ખાતે થશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આણંદ મહાનગરપાલિકાના સ્થાને કયું નામાભિધાન કરવા કેબિનેટમાં ઠરાવ મંજૂર કરવામાં આવ્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, કરમસદ આણંદ મહાનગરપાલિકા. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કલિંગ રત્ન 2024 પુરસ્કાર આપવામાં આવ્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ધર્મેન્દ્ર પ્રધાનને આપવામાં આવ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા દેશમાં આગામી ચૂંટણીમાં 16 વર્ષના તરુણોને મતદાનનો અધિકાર મળશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, બ્રિટન. ત્યાર પછીનો પ્રશ્ન છે, On route solar powered electronic charging station બનાવનાર દેશનું પ્રથમ શહેર કયું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, અમદાવાદ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડે સ્વાસ્થ્યના કારણે બંધારણની કઈ કલમ હેઠળ તાત્કાલિક અસરથી પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 67A મુજબ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ 2025નો શુભારંભ કોણ કરાવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ભૂપેન્દ્ર પટેલ દ્વારા શુભારંભ કરવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડના ડેપ્યુટી મેનેજિંગ ડાયરેક્ટર પદ પરથી રાજીનામું આપ્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ગીતા ગોપીનાથે. ત્યાર પછીનો પ્રશ્ન છે, દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન કયા શહેરમાં બનશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સુરત ખાતે દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન બનશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હુરુન ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ 2025માં ભારત કયા સ્થાન પર રહ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રીજા સ્થાન પર રહ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા દેશના રાષ્ટ્રીય સન્માન The Officer of the Order of the સ્ટારથી નવાજવામાં આવ્યા? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ઘાના. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોણે સચિવાલય કેમ્પસમાં eco friendly reusable glass water bottling ફેસિલિટીનો પ્રારંભ કરાવ્યો હતો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ભૂપેન્દ્ર પટેલે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોને ત્રિનિદાદ એન્ડ ટોબેગોના સર્વોચ્ચ નાગરિક સન્માન The Order of the Republic of Trinidad and ટોબેગોથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ નરેન્દ્રભાઈ મોદી. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં નાસાએ કોને તેમના પહેલા અંતરિક્ષ મિશન માટે નિયુક્ત કર્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી અનિલ મેનનને. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યમાં પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે કયો દિવસ નો બેગ ડે રહેશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી શનિવાર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય નૌસેનાના પ્રથમ મહિલા ફાઇટર પાયલટ કોણ બન્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ આસ્થા પુનિયા બન્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે બેંગલુરુમાં યોજાયેલા પ્રથમ એનસી ક્લાસિક 2025નું ટાઇટલ જીત્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ નીરજ ચોપરાએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોણે દેશની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સહકારી યુનિવર્સિટી ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન કર્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી અમિત શાહે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશે વડાપ્રધાન મોદીને પોતાના સર્વોચ્ચ નાગરિક સન્માન નેશનલ ઓર્ડર ઓફ સધર્ન ક્રોસથી સન્માનિત કર્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી બ્રાઝિલ દેશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બ્રિક્સ દેશોની 18મી શિખર સંમેલન 2026માં ક્યાં યોજાશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ ભારત ખાતે યોજાશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Most Ancient Welwitschia મિરાબિલિસથી નવાજવામાં આવ્યા? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી નામીબિયા દેશ દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા જિલ્લામાં ગંભીરા બ્રિજનો એક ભાગ તૂટી પડતા અનેક વાહનો મહીસાગર નદીમાં પડી જતા ઘણા લોકોના મોત થયા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી વડોદરા.
ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે આણંદ ખાતે એનડીડીબીના નવા કાર્યાલયના ભવન મણિબેન ભવનનું ઉદ્ઘાટન કર્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ અમિત શાહ. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા રાજ્યમાં દેશનું બીજું સૌથી મોટું સ્પેસ સ્ટેશન બનાવવામાં આવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી ગુજરાત. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કઈ company 4 trillion dollar market cap સાથે વિશ્વની સૌથી મૂલ્યાંકન કંપની બની ગઈ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ એનવીડિયા કંપની. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગ્રીની ઇન્ડેક્સ 2025ના મુજબ વિશ્વ બેંક દ્વારા ભારતને વિશ્વનો કેટલામો સૌથી સન્માન દેશ જાહેર કરવામાં આવ્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી ચોથો દેશ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓને હિતમાં કેટલા રૂપિયાની વધારાની સહાય આપશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી 50,000ની. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત 2024માં કેટલામો સૌથી મોટો બાયોફ્યુલ વપરાશકર્તા બન્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી ચોથો. ત્યાર પછીનો પ્રશ્ન છે, સુકન્યા સોનોવાલને કોમનવેલ્થ યુથ પીસ એમ્બેસેડર તરીકે પસંદ કરવામાં આવ્યા છે, તે ક્યાંના વતની છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ આસામના વતની છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર ક્યાં શરૂ કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી બાપુનગર. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં બિહારની મહિલાઓ માટે સરકારી નોકરીઓમાં અનામત મર્યાદા કેટલા ટકા કરવામાં આવી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ 35% કરવામાં આવી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં બનેલા સેટેલાઇટનો ઉપયોગ કરીને સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ પ્રદાન કરનારી મંજૂરી મેળવનારી પ્રથમ ખાનગી ભારતીય કંપની કઈ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી અનંત ટેકનોલોજી. ત્યાર પછીનો પ્રશ્ન છે, સોમનાથ ખાતે શ્રાવણ માસના દર સોમવારે ભગવાન શિવના નટરાજ સહિત વિશિષ્ટ સ્વરૂપ દર્શાવતો કયો આધ્યાત્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી વંદે સોમનાથ.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના મરાઠા લશ્કરી લેન્ડસ્કેપનો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે એ ભારતની કેટલામી હેરિટેજ સાઇટ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 44મી. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ગણેશોત્સવને કયા રાજ્યનો રાજ્ય ઉત્સવ જાહેર કરાયો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મહારાષ્ટ્ર રાજ્યને. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોને રાષ્ટ્રપતિ દ્વારા લદ્દાખના ઉપરાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, કવિન્દ્ર ગુપ્તાને બનાવવામાં આવ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે વિમ્બલ્ડન 2025 મેન્સ સિંગલ્સ ટાઇટલ જીત્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, કાર્લોસ અલ્કારાઝે જીત્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યસભા માટે કેટલા નવા સભ્યોની નિમણૂક કરી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ચાર સભ્યોની નિમણૂક કરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કેટલા મિની પ્રાદેશિક વાઇબ્રન્ટ સમિટ યોજાશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચાર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાત 1 કરોડ રોકાણકારોની નોંધણીનો આંકડો પાર કરનાર કેટલામું રાજ્ય બન્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રીજું રાજ્ય બન્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીના સીઈઓ પદે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, સંજોગા ગુપ્તાની. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે Gujarat State Ranking Table Tennis ટુર્નામેન્ટનો પુરુષ ખિતાબ જીત્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ધૈર્ય પરમારે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ક્લાઇમેટ બોન્ડ સ્ટાન્ડર્ડ દ્વારા પ્રમાણિત રૂપિયા 100 કરોડના ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ ઇસ્યુ કરનાર એશિયાની પ્રથમ મનપા કઈ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, વડોદરા. ત્યાર પછીનો પ્રશ્ન છે, બીડબ્લ્યુએફ ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય શટલર કોણ બન્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, આયુષ શેટ્ટી બન્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પ્રમાણે લીવર ડેમેજથી થતા મૃત્યુમાં ગુજરાતનો ક્રમ સમગ્ર દેશમાં કયો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, પાંચમો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં કયા રાજ્યમાં પ્રથમવાર ઈ વોટિંગનો પ્રયોગ કરવામાં આવ્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, બિહારમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, હોકી ઇન્ડિયા માસ્ટર્સ કપ 2025ના પ્રથમ આવૃત્તિમાં પુરુષ વિભાગનો ખિતાબ કોણે જીત્યો? તો તેનો સાચો જવાબ છે option C, Hockey Union of Tamil Nadu દ્વારા જીતવામાં આવ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતના વર્તમાન પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયને કેટલા મહિનાનું એક્સટેન્શન અપાયું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 6 મહિનાનું. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોણ આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બની? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સ્મૃતિ મંધાના. ત્યાર પછીનો પ્રશ્ન છે, સાલખાન ફોસિલ પાર્ક યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં જોડાયો, તે કયા રાજ્યમાં છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ઉત્તર પ્રદેશ. ત્યાર પછીનો પ્રશ્ન છે, રિસર્ચ એનાલિસિસ વિંગના નવા ચીફ કોણ બન્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, પરાગ જૈન બન્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અમિત શાહે નવી દિલ્હીમાં The Emergency Diaries: Years That Forged a Leader પુસ્તકનું વિમોચન કર્યું, તે કોના પર આધારિત છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, નરેન્દ્ર મોદી પર આધારિત છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ઇન્ટેલેક્ટ ડિઝાઇને ગુજરાતમાં કયા પર્પલ ફેબ્રિક ક્લાયન્ટે લોન્ચ કર્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ગિફ્ટ સિટી.